આ ગાય વેચવાની છે, તાત્કાલિક ગાય વેચવાની છે. વિઘ્નેશભાઈને ગાયની ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઈક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. વિઘ્નેશભાઈને ગાય વેચવાની છે. દેશી ગાય જોવા મળશે, દેશી જાતની આ ગાય છે અને ત્રીજું વેતર છે, ત્રીજું વેતર વ્યાસે અને માત્ર 15 દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર માત્ર 15 દિવસની વાર છે. ગાય સાવ સોજી છે અને ફૂલ સાચવેલી, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ગાયના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આગળના વેતરમાં 15 શેર દૂધ હતું ગાયનું. દેશી ગાય છે. 15 દિવસ પછી વ્યાઈ જશે. કિંમત ફોન કરી અને તમે જાણી શકો છો. હું તમને વિઘ્નેશભાઈના નંબર આપી દઈશ. કિંમત અંદાજિત રાખવામાં આવશે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને પ્રહલાદગઢ ગામે જોવા મળશે. આ ગાય લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. વિઘ્નેશભાઈ નામ 63553 વાળા નંબર પર કોલ કરી ગાયની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.